એક પરિણીત મહિલા જે એક શખ્સ સાથે હોટેલમાં ગઈ, એ પછી કંઈક એવું બન્યું કે મહિલાએ ઝેર ઘટઘટાવી લીધું. પરંતુ આખરે કેમ? હોટલના રૂમમાં એવું તો શું બન્યું કે મહિલા મોતને વહાલું કરવા મજબૂર બની? જુઓ આ રિપોર્ટમાં.
તારીખ 6 ડિસેમ્બર 2024, સમય બપોરના 2 વાગ્યાનો, સ્થળ જૂનાગઢ. ફરિયાદીએ પત્નીના મોબાઈલ પર ફોન લગાવ્યો તો અજાણ્યા શખ્સે ઉઠાવ્યો અને કહ્યું કે તમારી પત્ની નિશાએ સત્યમ હોટલમાં દવા પી લીધી છે, તમે અહીં આવી જાઓ. આ સાંભળી ગભરાઈ ગયેલા ફરિયાદી તેમના સાળા સાથે હોટલ પર ગયા. પત્ની જે રૂમમાં હતી તેનો દરવાજો બંધ હતો, જેથી હોટલના મેનેજરને કહી માસ્ટર કીથી દરવાજો ખોલ્યો તો બાથરૂમમાં ઝેરી દવા પીધેલી હાલતમાં મહિલા મળી આવી. તેના મોઢામાંથી ફીણ નીકળતું હતું. આ જોઈ ફરિયાદી તેમની પત્નીને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. ફરજ પરના તબીબોએ મહિલાને મૃત જાહેર કરી. તો બીજી તરફ ફરિયાદીએ રમેશ ચૌહાણ નામના શખ્સ પર શંકા વ્યક્ત કરી હતી, કારણ કે નિશાનો ફોન લઈ રમેશ જ ભાગી ગયો હતો. તેના આધારે બી ડિવિઝન પોલીસે રમેશને ઝડપી લીધો છે. પોલીસે અપમૃત્યુનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 105 મુજબ ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરવામાં આવેલ છે. હાલ આરોપીને અટક કરી લેવામાં આવેલ છે.
કરવાનું કારણ શું જાણવા મળ્યું? દવા શું કામ?
આ અંગે પોલીસ તપાસ વધુ કરી રહી છે, જેના આધારે આગળ વધવામાં આવશે.
જૂનાગઢની હોટલમાં પરિણીતાએ પીધું ઝેર. હોટલના રૂમમાં ઝેરી દવા ગટગટાવી ટૂંકાવ્યું જીવન. મહિલાએ પીધું ઝેર, પ્રેમી રૂમ બંધ કરી ફરાર. એક સાથે અનેક સવાલ ઊભા કરતી ઘટના જૂનાગઢના બસ સ્ટેન્ડ નજીક આવેલા સત્યમ હોટલમાં ઘટી છે. ઝેરી દવા પીને આત્મહત્યા કરનાર મહિલાનું નામ નિશા પંચોલી હતું. પોલીસ તપાસમાં મહત્વની જાણકારી સામે આવી હતી. મૃતક નિશા પંચોલીના લગ્ન 10 વર્ષ પહેલા થયા હતા અને તેને સંતાનમાં એક દીકરો હતો. છેલ્લા ઘણા વર્ષોથી નિશા અને રમેશ સાથે પ્રેમ સંબંધ હતો. 6 ડિસેમ્બરે નિશા પ્રેમી રમેશ સાથે હોટલમાં ગઈ હતી. પતિને ફોનમાં ટ્યુશન માટે મળવા ગઈ હોવાનું જણાવ્યું હતું.
હોટલના રૂમમાં બંને વચ્ચે શું વાત થઈ કે નિશાને લાગી આવ્યું? રૂમના બાથરૂમમાં જઈ નિશાએ ઝેરી દવા ગટગટાવી લીધી. આ જોઈ રમેશે તેને હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ નિશાનો મોબાઈલ લઈ રૂમનો દરવાજો લોક કરી દીધો. હોટલના સ્ટાફને પણ કશું કહ્યા વગર ભાગી ગયો. જો નિશાને તાત્કાલિક રમેશ હોસ્પિટલ લઈ ગયો હોત તો તેનો જીવ બચી ગયો હોત, પરંતુ તેણે આવું ન કર્યું.
મરણ જનાર અને આરોપી બંને સત્યમ હોટેલમાં ગયેલ હતા, જ્યાં તેમણે નિશાબેને અગમ્ય કારણોસર ઝેરી દવા પી લીધેલ હતી અને આરોપી જાણતો હતો કે જો મરણ જનારને સમયસર સારવાર નહીં મળે તો તે મરી જશે. છતાં મરણ જનારને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયેલ નહીં અને સારવારના કોઈ પ્રયત્નો કરવામાં આવેલ ન હતા તથા હોટલના સ્ટાફને અથવા તો નજીકમાં કોઈને જાણ કરેલ ન હતી, જેથી મરણ જનારને દવા પીધેલી હાલતમાં જ હોટેલમાં રૂમમાં એકલા મૂકી અને પોતે મરણ જનારનો ફોન સાથે લઈને નીકળી ગયેલા હતા અને સમયસર સારવાર ન મળવાના કારણે નિશાબેનનું મૃત્યુ થયેલ હતું.
નિશાએ કેમ ઝેરી દવા પી આત્મહત્યા કરી? આત્મહત્યા પહેલા રમેશ સાથે શું માથાકૂટ થઈ? નિશા કેમ આત્મહત્યા કરવા માટે મજબૂર બની? દવા પીધા બાદ નિશાને કેમ રમેશ હોસ્પિટલ ના લઈ ગયો? કેમ નિશાનો ફોન લઈને રમેશ હોટલમાંથી ભાગી ગયો? પોલીસથી આરોપી રમેશ શું છુપાવી રહ્યો છે? નિશાના મોતથી આવા અનેક સવાલ ઊભા થયા છે, જેના જવાબ જાણવા રમેશની પૂછપરછ કરવામાં આવી રહી છે. Dharmesh Khachar, Gujarat first, Junagadh.